Bharat Netram, નજર દરેક ખબર પર.
સતત ગુજરાતનો વિકાસ પૂરું ભારત દેશ જોઈ રહ્યું છે, ત્યારે આ વિકાસની સાથે સાથે કેટલાક પરિવારો પર આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. વાત કરીશું અરવલ્લી જિલ્લાની, તો મોડાસાથી ટીંટોઈ સુધી નવો રેલ માર્ગ બની રહ્યો છે. આ એક આનંદની વાત છે કે ભારત, ગુજરાત અને અરવલ્લી વિકાસનું એક નવું કામ કરી રહ્યું છે, ત્યારે આ આનંદની સાથે કેટલાક પરિવારો માટે આબ તૂટી પડી હોય તેવી મુસીબત પણ સામે આવી છે. મોડાસાથી ટીંટોઈના રેલવે લાઇનના કામમાં વચ્ચે આવતું ગામ એટલે નવા વાઘોડિયા. આ ગામમાં બ્લાસ્ટિંગ દરમિયાન કેટલાક લોકોના ઘરની છત પણ તૂટી ગઈ છે, દિવાલો પણ તૂટી ગઈ છે અને શાળાની આવેલી દિવાલો પણ જર્જરિત થઈ ગઈ છે. શાળાએ જતા બાળકો પરેશાન છે, કેમ કે જો એ દિવાલની અંદર બેસશે તો કદાચ દિવાલ તૂટવાના ભયથી પણ બાળકો સ્કૂલે જતા જતા વિચાર કરે છે. તો આ મુસીબતના સમયે કોંગ્રેસના પ્રમુખ શ્રી અરુણભાઈ પટેલ તથા કોંગ્રેસની ટીમ દ્વારા આ ગામની મુલાકાત લઈ આજે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે સાથે માંગ કરવામાં આવી છે કે આનું ઘટતું કાર્ય થાય, સાથે સાથે આ લોકોના પુનર્વસન માટે પણ યોગ્ય કામગીરી.
અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના નવા વાઘોડિયા ગામે જે મોડાસા ટીટોઈ રેલવે લાઇનની કામગીરી ચાલુ છે, જેની અંદર ગામની નજીક ડુંગર આવવાના કારણે બ્લાસ્ટિંગ થાય છે. આ બ્લાસ્ટિંગ લોકોને જાણકારી બહાર, લોકોને જે જાહેરાત કરી અને જે જાણ કરવી જોઈએ જાણ કર્યા સિવાય ગમે તે સમય થાય છે, જેના કારણે લોકોમાં ખૂબ અડચણ ઊભી થાય છે. લોકોના મકાનોની અંદર પણ તિરાડો પડી છે, લોકોના જે પતરા છે એના ઉપર પણ મોટા મોટા પથ્થરો પડવાના કારણે નુકસાન થયું છે. સાથે સાથે આ લોકોએ જે ગામ લોકોના જણાવ્યા મુજબ પાણીનો બોર હતો, પિકઅપ સ્ટેન્ડ હતું, ગામનો ચબૂતરો હતો, એનું પણ વળતર ચૂકવવામાં આવ્યું નથી. ગામ લોકોમાં જે ત્રેવીસ મકાનો હતા એ લોકોને રસ્તાની અંદર, રેલવેની અંદર આવતા હોવાના કારણે ત્યાંથી દૂર કર્યા છે, પરંતુ તેઓને જે મકાનોનું વળતર હતું એ મળ્યું છે, પરંતુ હજુ સુધી એમને પ્લોટ અન્ય જગ્યાએ ન ફાળવવાના કારણે તેઓ તંબુમાં પણ રહે છે, પીવાના પાણીની પણ સમસ્યા છે. ત્યારે સરકારશ્રીને અને વહીવટી તંત્રને મારી વિનંતી છે કે આ લોકોનું જે બ્લાસ્ટિંગ છે નિયમસર થવું જોઈએ. મકાન વિહોણા જે લોકો છે એમના મકાનના પ્લોટ ફાળવવા જોઈએ અને જે વળતર ચૂકવવાનું બાકી છે બોર અને ચબૂતરાનું, એ વળતર પણ તાત્કાલિક ધોરણે ચૂકવવું જોઈએ. એ બાબતે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને ખૂબ વહેલી તકે આનો લાભ મળે એ માટેના તમામ પ્રયાસો વહીવટીતંત્રએ હાથ ધરવા જોઈએ.
હિન્દુ સંસ્કૃતિનો પવિત્ર તહેવાર એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણ પર્વ અનેક રૂઢિઓ, માન્યતાઓ સાથે જોડાયેલો તહેવાર છે. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ કરવો, સૂર્યનો પૃથ્વીથી જમણી બાજુ પ્રયાણ કરવું, આ દ્રષ્ટિએ ઉત્તરાયણ પર્વ મકર સંક્રાંતિના નામે પણ ઓળખવામાં આવે છે. તો બીજી બાજુ ધાર્મિક, આ દિવસે ધાર્મિક દાન પુણ્યનો ખૂબ જ મહત્ત્વ હોય છે. આપણે જોયું તેમ ધર્મ અને પૂજાપાઠ વિધિ સાથે સાથે દાન પણ આ દિવસે ખૂબ મોટા પ્રમાણમાં થતું જોવા મળતું હોય છે. પશુઓને ઘાસ ખવડાવવું અને તેની સાથે સાથે બાળકોને પતંગ વિતરણ કરવું, તલની મીઠાઈઓ વિતરણ કરવું, આ બ્રાહ્મણોને દાન આપવું, આ પ્રમાણે આ દિવસમાં લોકો દ્વારા દાન પુણ્ય કરવામાં આવતું હોય છે. તો પતંગ રસિકો માટે પતંગ ચગાવવાનો આ અનેરો તહેવાર માનવામાં આવે છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા તેમજ આજુબાજુના વિસ્તારમાં અને નાના ગામડાથી મોટી મોડીને મોટા શહેરો સુધી પતંગ રસિકો દ્વારા સવારથી લઈને સાંજ સુધી પતંગ ઉડાડવાતા જોવા મળ્યા હતા. તો કેટલાક પરિવારો દ્વારા પુણ્ય કમાવા માટેનો પણ એક મસ્ત તહેવાર માનવામાં આવતો હોય છે. તો સવારથી લઈને સાંજ સુધી ગરીબોને ભોજન આપતા નજરે ચડ્યા હતા. તો કેટલાક સંસ્થાનો દ્વારા ગરીબ બાળકોને પતંગ વિતરણ તેમજ બાળકોને કપડાનું વિતરણ કરતા પણ નજરે ચડ્યા હતા. ગુજરાત પોલીસ, અરવલ્લી પોલીસ દ્વારા પણ ઠેર ઠેર ગરીબ બાળકોને પતંગ અને દોરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. હિમાંશુ વ્યાસ, ભારત નેત્રમ, અરવલ્લી.
જય ગણેશ. આજનો દિવસ મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિ એ ખૂબ મહત્વનો તહેવાર મનાવવામાં આવે છે. મકર સંક્રાંતિ તહેવારની શરૂઆત થઈ એ જ્યારે શ્રીમદ ભાગવતની અંદર એક દ્રષ્ટાંત બતાવ્યું છે કે જ્યારે ભીષ્મ પિતામહ બાણસૈયા પર સૂઈ રહ્યા હતા અને એમનું મૃત્યુ થવાનું હતું, તો ધનારક ચાલુ હતા અને એ ધનારકની અંદર એમને મૃત્યુ ન મળે એટલા માટે એમને જ્યારે મિનારકની શરૂઆત થાય ત્યારે પોતાનું મૃત્યુ પ્રાપ્ત થાય એટલા માટે ઉત્તરાયણના દિવસ સુધીની રાહ જોઈ. અને એમ કહેવાય છે કે ધનારક, મિનારક, કમૂરતા આ બધા જ જ્યોતિષની દ્રષ્ટિએ શાસ્ત્રના નિયમ પ્રમાણે ક્યાંક ક્યાંક સારા પ્રસંગોમાં અવરોધરૂપ બનતા હોય છે. એટલા માટે આજના દિવસે મકર સંક્રાંતિના દિવસે સૂર્યની દિશા બદલતા મકર સંક્રાંતિ પૂરી થતા બીજા દિવસથી દરેકના ઘરમાં માંગલિક પ્રસંગની શુભ શરૂઆત થતી હોય છે. અને આજના દિવસે દાનનું મહત્વ બતાવ્યું છે, તો લોકો તલ સાંકળી બનાવી ભગવાનના મંદિરમાં ગરીબોને આપતા હોય છે. અને આજના દિવસે ખીચડીનું દાન તેમજ વસ્ત્રનું દાન અને યજ્ઞ યાગાદિક પૂજા વિધિ કરવાથી એક હજાર ગણું ફળ પ્રાપ્ત થતું હોય છે. અને આજના દિવસે ઘણા લોકો સત્યનારાયણની પૂજા પણ કરાવતા હોય છે. આજના દિવસનું કર્મ કરેલું એ આપણી સાત પેઢીને તારવા માટેનું ગણાય છે. એટલા માટે આજના દિવસનું બહુ જ મહત્વ છે. જય ગણેશ, દરેકને શુભકામના.
જોવા બદલ આભાર. ભારત નેત્રમ, નજર દરેક ખબર પર. ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને હા, સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.